નમસ્તે, હું રૂચા પંડ્યા, rakhewal પ્લસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગુજરાતી ભાષામાં અત્યાર સુધી અનેક પ્રકારના સર્જન થયા છે. બાળકો માટે, તરુણો માટે અને બીજા અનેક એવા સર્જન થયા છે અને જે બધા જ સર્જનમાંનું એક સર્જન છે હાઇકુ. અને હાઇકુ જે છે તે ઘણા લોકો પોતાના શોખ માટે લખતા હોય છે, ઘણા લોકો પોતાની રોજગારી માટે લખતા હોય છે અને ઘણા લોકો તેવા પણ હોય છે જે આજીવન હાઇકુ લખતા હોય છે. અને આવા જ એક વ્યક્તિ એટલે કે જયંતિલાલ છે તે આપણી સાથે ઉપસ્થિત છે. જયંતિલાલ સાથે આજે આપણે વાત કરીશું જેમણે બોતેર વર્ષની ઉંમરે તેમનું પહેલું પુસ્તક છે તે બહાર પાડ્યું છે અને તેમાં તેમણે એક હજાર કરતાં વધારે હાઇકુ લખ્યું છે. ત્યારે આપણે વાત કરીશું જયંતિલાલ સાથે. નમસ્તે જયંતિલાલ,
હા, નમસ્તે.
rakhewal પ્લસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હા, નમસ્તે.
હવે આપ દર્શકોને અમને એ જણાવશો કે આપે જે પુસ્તક બહાર પાડ્યું છે જેમાં એક હજાર હાઇકુ આપે લખ્યા છે તેના વિશે આપ જણાવશો.
મેં એક હજાર જેવા હાઇકુ લખ્યા છે. એમાં એકસો ને આઠ વિષયો છે, એટલે એક વિષયની અંદર દસેક જેવા હાઇકુ આવે અને એ ગણતરીએ ગણાય તો હજાર ઉપરાંતના કાવ્યો ભાઈ હાઇકુ મારી પાસે સંગ્રહ થયેલો અને એ રીતે મેં એનું આ પુસ્તક બહાર પાડ્યું છે. હાઇકુની અંદર મારા ઘણા વિષયો મેં લીધેલા છે. શાળા, સમાજ, શિક્ષક, બાળકો, પછી ઋતુઓ, શિયાળો, ઉનાળો, ચોમાસું, તહેવારો, મકરસંક્રાંતિ, દિવાળી, હોળી, પ્રજાસત્તાક દિન, આઝાદી વિશે વાત કરું તો ગાંધી બાપુ, સરદાર પટેલ, પછી સૈનિક, એ સિવાય પણ સૂર્ય, ચંદ્ર, તારા, ધરતી, ખેતર, પાદર, વાડી, આ બધા જ વિષયો મેં આવરી લીધેલા છે.
બરાબર. અને હું તમને એ પણ પૂછવા માંગીશ કે એક ખાસિયત જે આપણે પહેલા વાત કરી હતી કે ક થી લઈને જ્ઞ સુધીનું આપે આમાં લખેલું છે, તો તેના વિશે ખાસ જણાવશો આમાં.
હવે મેં હાઇકુ જે બનાવ્યા છે એ બધા હાઇકુ મેં એ રીતે ગોઠવ્યા કે અથી માંડીને શરૂઆત કરી કે સ્વરો બધા પ્રમાણે, સ્વરો પ્રમાણે અથી માંડીને મેં લીધા. એમ કે અન્ય, પછી અવનવું, એ રીતે ઉતારો. પછી કથી શરૂઆત કરી તો એમ કે કુટુંબ કલ્યાણ છે, કાગડો છે, એ રીતે કથી માંડીને છેક જ્ઞ સુધીના મેં હાઇકુ લીધેલા છે. અને એ રીતે એકસો ને આઠ હાઇકુની એક માળા બને, રુદ્રાક્ષ માળા બને, એ રીતની મારી આખી યોજના હતી અને એ રીતે મેં હાઇકુ લીધેલા છે.
બરાબર. જો દર્શક મિત્રો, જયંતિલાલે આટલા બધા અ થી લઈને ક થી લઈને છેક જ્ઞ સુધીનું હાઇકુ લખ્યું છે અને હવે આપણે જયંતિલાલને તે પૂછવું છે કે જે હાઇકુ છે તેનો ઇતિહાસ શું છે?
હવે હાઇકુનો ઇતિહાસ જોઈએ તો આ એક જાપાનીઝ પ્રકાર છે અને આમાં સત્તર અક્ષરો આવે છે.
પહેલાં પાંચ અક્ષરો હોય છે, પછી સાત અક્ષરો હોય છે અને પછી પાછા પાંચ અક્ષરો હોય છે. એ રીતે પાંચ સાત પાંચનું આ બંધારણ હોય છે. સૌપ્રથમ તો આપણી ગુજરાતી સાહિત્યમાં ઝીણાભાઈ રતનજી દેસાઈએ આ કાવ્ય પ્રકારને ગુજરાતીમાં ઉતાર્યો છે અને પછી એની કેડે ચંદ્રકાંત મહેતા છે, સ્નેહ રશ્મિ છે, એમણે પણ આ કાવ્ય પ્રકારને આગળ ખેડાણ કર્યું છે.
જી,
મને પણ એ જ રીતે હાઈકુ લખવાની એક જાતની પ્રેરણા થઈ છે. એની પાછળ પણ એક ઇતિહાસ છે.
બરાબર. તો હું તમને ચોક્કસથી એ પણ પૂછવા માંગીશ કે જયંતિલાલ જે પ્રકારે કહે છે કે સત્તર જે અક્ષર છે, સત્તર જે અક્ષરમાં આટલા હાઈકુ જે લખાય છે અને તેવું એક હજાર હાઈકુ તેમને આ પુસ્તકમાં કહી શકાય કે પ્રસ્થાપિત કર્યું છે, તેનું સર્જન કર્યું છે અને તેના પાછળનો ઇતિહાસ જે છે તેના વિશે જાણીએ.
હવે આ જે હાઈકુ છે એની હું જે વાત કરું કેમ કે મને કઈ રીતે પ્રેરણા મળી, તો હું પાટણમાં જ્યારે રહેવા ગયો ત્યારે શરૂઆતમાં જ મને હજી રહેવા ગયાને છ મહિના થયા હતા અને મેં એક છાપામાં જાહેરાત વાંચી કે પાટણના વિકાસ માટે તમારા સૂચનો મોકલાવો, એમ જાહેર જનતા આગળ એવો એક નિબંધ લખવાની જાહેરાત થયેલી, પાટણ મારી નજરે. એમાં એમ કે પાટણને સુધારવા માટે તમે શું સૂચનો કરો છો, કઈ રીતે એનો વિકાસ કરી શકાય, આવો એક પડકાર મારી પાસે આવ્યો.
બરાબર.
ત્યારે મને મારા મનમાં એમ થયું કે હજી તો છ મહિના થયા છે અને મારું એક પ્રાથમિક શિક્ષક ગામડામાંથી આવેલો, મારી ક્યાં ચાંચ ડૂબશે. અહીંયા તો વિદ્વાનોનો મહાસાગર ભરેલો છે. પાટણ એટલે યુનિવર્સિટી છે, મોટી નગરી છે, વિદ્યાની નગરી છે. એટલે મને છતાં બીજા મને મને એમ કહ્યું કે તું ટ્રાય તો કર, લખતો ખરી. તો મેં લખ્યું અને મોકલ્યું. ત્યારે પરિણામ આવ્યું ત્યારે એની જે કેટેગરી હતી એ બી સી એવી ત્રણ કેટેગરી હતી. એમાં એમાં ત્રણ હજાર, બીમાં બે હજાર અને સીમાં એક હજાર એવા ઇનામો હતા. પાંચ પાંચને પસંદ કરવાના હતા. એક મોટા ઇનામમાં એક પસંદ કરવાનો હતો અને એ અગિયાર હજારનું ઇનામ હતું. બીજા પાંચ આશ્વાસન ઇનામો હતા, એમાં હજાર હજારના હતા, પછી પાંચસો પાંચસોના હતા. આ રીતે એક ઇનામી યોજના હતી અને આ રીતે પ્રોત્સાહન આપવાનું હતું લેખકોને. તો મેં વિચાર્યું કે ઇનામની તો નથી પણ આ મારી લેખન શક્તિનો કયો પરિણામ આવે છે, તો મેં લખ્યું તો મારો એ કેટેગરીમાં નામ જાહેર થયું અને હું ત્રણ હજારનો હકદાર થયો અને રણછોડભાઈ ધારાસભ્યના હાથે મને ઇનામ મળ્યું.
જી, વાહ
એટલે મને પાટણની ધરતીએ મને પહોંચ્યો, મને સાહિત્યનો સુકન થયા મને સાહિત્યમાં. એટલે પછી મેં છાપા હું વાંચતો રહેતો હતો, મારો વાંચવાનો શોખ હતો. એમાં મારે પાટણની અંદર એક મુકુંદભાઈ બ્રહ્મક્ષત્રિય રોજે હાઈકુ લખે અને એમણે તો લગભગ પચાસ હજાર હાઈકુ લખ્યા એવી વાત કહેવાય છે. હાઈકુના ભીષ્મ પિતામહ કહેવાતા.
વાહ,
પછી મને એમ થયું, હમલોકમાં આવતા એમના કાવ્ય, મને એમ થયું કે હું પણ એમની પાછળ ને પાછળ નામ છપાવું. એટલે હું લખવા માંડ્યો એમનું જોઈને અને મને પ્રેરણા જાગી અને લખવા માંડ્યો તો મારા છપાવવા માંડ્યા. એમ કરતાં કરતાં લાગ લગાટ એ હમલોગવાળાએ ચાર વર્ષ મારા હાઈકુ છાપ્યા અને એનું મેં આ પુસ્તક આ સ્વરૂપે અત્યારે હું પ્રગટ કરી રહ્યો છું અને એ રીતે મેં આ હાઈકુ સંગ્રહ બહાર પાડ્યો છે.
જી, તો જોયું મિત્રો, આટલા વર્ષની મહેનત છે તે આજે રંગ લાવી છે. અને આપને ખાસ જણાવી દઉં કે લગભગ ઓગણીસો બોતેર પછીથી જયંતિલાલ છે તે rakhewal સાથે પણ જોડાયેલ છે. લગભગ કહી શકાય કે પચાસ વર્ષ જૂનો આ સંબંધ આપણો છે, જે આજે અમે તમારી સાથે લઈને આવ્યા છીએ. જો બોતેર વર્ષની ઉંમરે જયંતિલાલ આટલું સરસ કામ કરતા હોય અને હવે આગામી સમયમાં પણ તે ચોક્કસથી કામ કરતા રહેવાના છે, તો તે આગળના સમયમાં શું કામ કરવાના છે તેમના વિશે જાણીએ.
હવે મને સાહિત્યનો શોખ તો છેક ઘણા વર્ષોથી છે, પણ હજી પણ મને એ જીવંત રાખવા પ્રયત્ન કરે છે મારું મન. અને મને જોગાનુજોગ મારા પૌત્રને એમબીબીએસમાં ભુજ જવાનું થયું રહેવા માટે, અને ત્યાં વરિષ્ઠ કવિ મંડળ હતું અને યુવા કવિ મંડળ હતું. બંનેની અંદર જેવો ગયો તરત જ એડમિટ થઈ ગયો. અને દર શુક્રવાર અને શનિવાર, દર શુક્રવારે દાદા દાદી પાર્ક ખાતે વરિષ્ઠ કવિ મંડળ બેસે અને શનિવારે યુવા કવિ મંડળ બેસે. અને ત્યાં મેં મારા કાવ્યો બધા રજૂ કર્યા, જૂના બધા કાવ્યો રજૂ કર્યા. અને દર વખતે એ લોકો ટાસ્ક આપે કે આવતા અઠવાડિયે આના વિશે તમારે બનાવીને કવિતા લાવવાની છે, તો ટાસ્ક મળે અને એના આધારે હું કવિતા બનાવીને લઈ જતો હતો. અને મેં એ રીતે ચાલુ રાખ્યું. લગભગ દોઢેક વર્ષ ભુજમાં રહ્યા અને ત્યાં સુધી મેં મારું આ મારું સાહિત્ય સર્જન ચાલુ રાખ્યું. પછી પાટણ ફરી પાછા પાટણ આવવાનું થયું. જો કે પાટણમાં તો હવે આમાં કોઈ કવિ મંડળો નથી, પણ તેમ છતાં હું ઓનલાઈન ગ્રુપમાં ચાલુ છું. બીજું ઓલ ગુજરાત લેવલનું શબ્દ શણગાર ગ્રુપ ચાલે છે, એ બંનેની અંદર, અને ભુજનું એક કવિ કલા મંડળ છે, એની અંદર હું દરરોજ એક એક કાવ્ય મોકલું છું. એ રીતે મારી પાસે લગભગ ઓછામાં ઓછા ત્રણસો કાવ્યનો સંગ્રહ થયો છે. એની અંદર ગીતો હોય અને ગઝલો પણ આવે, ગીતો પણ હોય અને ગઝલો પણ આવે.
વાહ, બરાબર,
અને એ રીતે ત્રણસો કાવ્યો ભેગા થયા છે તો બે કાવ્ય સંગ્રહ તો ગઝલોના બહાર પાડી શકું એમ છું.
વાહ,
અને વાર્તાઓનો પણ શોખ છે, એની અંદર અમુક એવા વિષયો આવે એના વિશે વાર્તા લખવાની હોય, ગદ્ય લેખન પણ લખવાનું હોય, તો અમુકમાં વળી હું ગદ્યની વાર્તા પણ લખું છું. મેં હમણાં હમણાં સરસ સરસ નવલિકાઓ લખી છે. તમે જો વાંચશો તો તમને રોમાંચ થશે કે આવી નવલિકાઓ, એવી નવલિકાઓ લખી છે. એવી લગભગ વીસથી પચીસ નવલિકાઓ છે. બીજી અમારે દિયોદર ખાતે જ્યારે અમે રહેતા હતા ત્યારે એ ત્યાં જે બાપુ સાહેબ કહેવાય અને જે દરબારો કહેવાય, ગુમાનસિંહ બાપુ દરબાર, તો એમના એમના સાનિધ્યમાં જે કોઈ બની ગયું હોય કોઈ વાવ દરબાર સાથે કે કોઈ બીજા દરબારો સાથે જે કંઈ બનાવો બની ગયો હોય પહેલાંના જમાનામાં, એમ કે રૂપિયો રૂપિયાનો ચપટી વગાડતા સીધો પહોંચલો કરી નાખે, એટલી બધી તાકાત ધરાવતા હતા દરબારો.
હમ વાહ,
એના વિશે અમુક ઐતિહાસિક વાર્તાઓ છે મારી પાસે, એટલે એ ઐતિહાસિક વાર્તાઓનો અંદર ઉમેરો કરું તો એક વાર્તા સંગ્રહ પણ બની શકે એમ.
બરાબર. તો તે તમે ક્યારે પ્રસિદ્ધ કરવાના છો એને?
એ હવે પછીના સમયમાં હું આ બે ગઝલ સંગ્રહ અને એક વાર્તા સંગ્રહ બહાર પાડવાની મારી ઈચ્છા છે.
બરાબર. શબ્દ શણગાર સાહિત્ય અને કવિ કલા વૃંદના જેટલા પણ સદસ્યો છે, સભ્યો છે, તેમને પણ વિનંતી છે ખાસ જેમનું સાહિત્ય તેમને જે લખ્યું છે તે પણ અમને મોકલી આપે. અને હવે આપણે જયંતિલાલને વિનંતી કરીશું કે તેમનું જે આ પુસ્તક છે જેમના તેમને હાઇકુ લખ્યું છે તેમાંથી આપણને કંઈક સંભળાવે.
મુઠ્ઠી ઊંચેરા હાઈકુ જેને કહેવાય એવા એકદમ પરફેક્ટ ભાવ વ્યક્ત થતા હોય એવા અમુક પાંચેક હાઈકુ હું તમને સંભળાવું છું. જેણે બનાસ સાહિત્ય કલા સંઘે ના પ્રમુખ હતા એક બેન, એમણે મને સ્પેશિયલ કાગળ લખીને અભિનંદન પાઠવ્યા હતા. એવું એક છે, કુમળો છોડ ઉગે શાળા બાગમાં માળી શિક્ષક. કુમળો છોડ ઉગે શાળા બાગમાં માળી શિક્ષક. ચાર દિવાલો વચ્ચે શિક્ષણ દાજે શિક્ષક હાથે. ચાર દિવાલો વચ્ચે શિક્ષણ દાજે શિક્ષક હાથે. પછી એક દેશદાસનું છે, શહીદ થયા કંઈક નામી અનામી મળી આઝાદી. રાષ્ટ્ર નિર્માણ મંત્રી સંત્રી કે તંત્રી શુદ્ધાચરણ. દિવાળી વિશે છે. દિવાળી દીવા પ્રગટે હૃદયના ખૂણેથી સાચી દિવાળી. દીવા પ્રગટે હૃદયના ખૂણેથી સાચી દિવાળી.
હૃદયના ખૂણેથી સાચી દિવાળી.
દિવાળી ખરી પણ હૈયામાં હોળી, વાહ મોંઘવારી.
વાહ.
હવે નવરાત્રિ છે. નવરાત્રિ વિશે, ગરબે ઘૂમે ગુજરાતણ ગોરી જગદંબા થઈ.
હમ ગુજરાતણ.
ગરબે ઘૂમે ગુજરાતણ ગોરી જગદંબા થઈ. માળે ચકલી બેઠી બેઠી સાંભળે વ્યથાની કથા. ધૂળમાં ખોયું, બચપણ વિશે છે. ધૂળમાં ખોયું આયુષ્ય અમૂલ્ય ધૂળમાં ખોયું અમૂલ્ય બાળપણ, જડવું કાઠું, ગરીબી ઓઢે ઓઢણું શિયાળામાં તડકા તણું, ગરીબી ઓઢે શિયાળામાં ઓઢણું તડકા તણું.
વાહ, ખૂબ સરસ. અને મારે તમને ખાસ તો તે પૂછવું છે કે આ જે આપણું પુસ્તક છે તેમાં જે આ મુખપૃષ્ઠ છે અને તેમાં જે સરસ્વતી માતાનો ખૂબ સરસ ફોટો છે, પણ હવે તો ટેકનોલોજીના જમાનામાં આપણે એમને એમ જ કોઈ પણ ઇમેજ આપણે મૂકી શકતા હોઈએ છીએ, પરંતુ આ હાથેથી દોરેલું ચિત્ર લાગે છે, તેના પાછળનું કારણ શું છે?
હવે આ ચિત્ર છે ને એ આ ચિત્ર છે ને એ લગભગ મારી સત્તર વર્ષની ઉંમરે મેં એક કાગળ ઉપર, ડ્રોઈંગ પેપર ઉપર દોરેલું અને જો કે ચિત્ર મારું સારું હતું એટલે મેં દોરેલું.
આપ અહીંયા બતાવશો એક મિનિટ આપણા દર્શકો
હું પંદર વર્ષની ઉંમરે જ ઇન્ટરમીડિયેટ અને એલિમેન્ટરી પરીક્ષાઓ બંને પાસ કરેલી હતી. પછી હું ચિત્રમાં બહુ આગળ વધેલો, ઓઇલ પેઇન્ટિંગનું પણ કામ કરતો હતો અને બોર્ડ બનાવતો હતો. પછી એમાં આ એક આ ફોટો દોરેલો. હવે આ જોગાનું જોગ તમે વિચારો કે આ સત્તર વર્ષની ઉંમરે મેં ફોટો દોરેલો અને અત્યારે મેં આ પુસ્તક ઉપર એકોતેર વર્ષની ઉંમરે લીધો.
વાહ
સત્તરને આપણે ઉલટાવીએ તો એકોતેર થાય. આ પણ એક જોગાનું જોગ છે, આ પણ ઈશ્વરી માયા છે.
વાહ,
ઈશ્વરની માયામાં હું માનું છું કે આ ઈશ્વરી માયા કેવી કહેવાય કે સત્તર વર્ષની ઉંમરે મેં જે ચિત્ર દોર્યું એ ચિત્ર મારે એકોતેર વર્ષની ઉંમરે આજે અમારા પુસ્તકમાં લીધું છે. એટલે મને એ રીતે આમ ભાવ થયો કે આ પુસ્તકને આટલી ઉંમરે હવે હું પુસ્તક બહાર પાડું છું તો આ ચિત્રને પણ હું હાઇલાઇટ કરું અને એ રીતે મેં આ ચિત્ર લીધું છે.
બરાબર, ખૂબ સરસ, ખૂબ સરસ. અને મારો હવે પ્રશ્ન તે છે કે આપે સરસ મજાનું આ પુસ્તક જે બહાર પાડ્યું છે તેને ફેલાવવા માટે આપ શું કરશો?
મેં આ પુસ્તક બનાવ્યું છે અને આજે હું rakhewal પ્રેસમાં આવ્યો છું, કારણ કે rakhewal પ્રેસ સાથે મારા જૂના સંબંધો છે. હું દિયોદર હતો ત્યારથી મારા સંબંધો હતા, એટલે મને એમ થયું કે મારા આ પુસ્તકને હું રખેવાળમાં આપું તો રખેવાળમાં બધા ભાવિક સાહિત્યના પ્રેમીઓ છે તો મારા આ કાવ્ય સર્જનને વધારે વિશાળ સ્વરૂપમાં એનો પ્રચાર પ્રસાર કરશે. એ હેતુથી આજે હું આની નકલ rakhewal પ્રેસમાં આપું છું કે જેથી આપ બધા ભેગા થઈ અને અમારા સાહિત્યને બહોળા વિસ્તારમાં ફેલાવો થાય એ મારા ખાસ મારી અંતરની ઈચ્છા છે.
બિલકુલ. અને ના માત્ર rakhewal અને rakhewal પ્લસમાં પણ ચોક્કસથી આપનું જે સર્જન છે અમે મૂકીશું. અને આપ સૌ જે દર્શક મિત્રો છે તેમને પણ અમારી વિનંતી છે કે આપનું પણ જો કોઈ સાહિત્ય આપની પાસે હોય તે પણ અમને મોકલી આપશો. અને આવા બીજા સરસ મજાના એપિસોડ માટે પણ જોતા રહો rakhewal પ્લસ. ખૂબ ખૂબ આભાર.